હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને આપણે પણ મજામાં છે. અને અત્યારમાં આપણે જાગીને આવી ગયા છે વાડીએ, અને વાડી આવીને આપણે છાંટવાની છે દવા અને ખડની દવા છાંટવાની છે આપણે. અને અત્યારે જો ભરતભાઈ દવા છાંટે છે, જો આ બધું ખડ લીલકાઈ ગયું ને એ બધી ખડની દવા છાંટવાની છે. આ એટલામાં એક કુંડું છે, એક કુંડું આમ છે, એક કુંડું અહીંયા છે, બીજું એક કુંડું અહીંયા છે. અત્યારમાં મરવા મળ્યા છે કુંડે કુંડે બધી દવા. અને પછી આપણે કપાસિયા સોંપવાના છે, અને કપાસિયા સોંપીને પછી ખાતરને કપાસિયા બે આપણે પહેલાં ખાતર નાખી દઈને પછી કપાસિયા સોંપવાના છે. ને એ પણ વીડિયો તમને આ ચેનલમાં જોવા મળશે, એટલે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. ફાઇનલી મિત્રો, તો આપણે હવે ખંભે પંપ ચડાવી લીધો છે અને હવે દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. અને આપણે દર વર્ષે આ બહુ ધરોની માથાકૂટ થતી હતી, એટલે આપણે આ દવાની પડી આપણે છાંટી છે. અને કઈ દવા છાંટી છે એ આપણે તમને બતાવશું, તમે વીડિયો બનાવી લેજો. જો કંઈક આવી રીતની દવા છાંટી છે ધરોમાં. ફાઇનલી મિત્રો, તો આપણે હવે પંપમાં ચાર્જિંગ ખૂટી ગયું છે, એટલે આપણે પંપ હવે અહીં મેકી દીધો છે હેઠો. ને આપણે દવા છાંટવાની તો હજી આપણે ઘણી બાકી રહી ગઈ છે, પણ હવે પંપમાં ચાર્જિંગ ખૂટી ગયું છે એટલે આપણે ઘેર જવાનું છે. ઘેરે ચાર્જિંગ કરીને પાછું આપણે રિટર્ન વાડી આવવાનું છે. ને આપણો કવો છે, આપણે અહીંથી પાણી ભરીએ છીએ. કવામાં હીસી હીસીને પંપ ભરવાનો છે મિત્રો. આપણે વાતાવરણ આજે એવું થઈ ગયું છે કે વરસાદ આજ ફાઇનલી આવવાનો જ છે. વરસાદ આવે નહીં પહેલાં આપણે દવા છાંટી દેવાની છે મિત્રો. ને આપણે કઈ દવા છાંટી છે? ડ્રીમ 71, આ દવા મિત્રો આપણે છાંટી છે. અને કોઈને આપણને અનુભવ નથી આ દવાનો, પણ કોઈને અનુભવ હોય તો મિત્રો કહેજો કે આપણે આ દવા કેવી આવે છે. અને સ્પેશિયલ ધરોની છે, અને આપણે બીજી કોઈ મોલતને આપણે કંઈ નુકસાન નથી કરતી આ દવા. આ એક પડી આવે, એક પડી આખા પંપમાં આપણે નાખી દેવાની. અને જે ધરો હોય ને ધરો, એ બધું સાફ થઈ જાય. ધરોકડી જે આપણે કહેવામાં આવે છે ને, જે એ સાફ થઈ જાય છે. અને અત્યારે તો આપણે હાલમાં આપણે ચાર્જિંગ પંપનું ખૂટી ગયું છે, એટલે હવે ઘેર જવાની તૈયારી કરીએ છીએ. ભાઈ ગયા છે ટીંબી, એને થોડીક બીજું કામ હતું, દવા થોડીક લાવવાની હતી, એટલે એ ટીંબી ગયા છે. અને આપણે મિત્રો આપણે વાડી આવીને આવી બધી કાંટી કરતા હતા, પણ હવે પંપમાં ચાર્જિંગ ખૂટી ગયું છે. હજી આપણે એક ઓલી પણ છે, ત્યાં બધી છાંટી દેવાની છે. અને કોઈના મિત્રોને ખબર ન હોય કે ધરો કોને કહેવાય, તો આપણે એને બતાવી દઈએ ધરો કોને કહેવાય અને કેને સ્પેશિયલ. જો મિત્રો આ ધરોકડી છે અને આના માટે જ સ્પેશિયલ એ દવા છાંટવામાં આવે છે. પછી આવડા ખડ હોય તો આ કાળિયું કહેવાય, એ બળે નહીં, અને આ ધરોકડી હોય એ બળી જાય. એટલે આપણે સ્પેશિયલ ધરોની જ દવા છાંટી છે. અને આપણા ખેતરમાં ધરો જ છે, બીજું કંઈ છે નહીં, બીજું કંઈ હાના મેલ નથી થતો, આપણે ખાલી ધરો જ થાય છે. એટલે આપણે ખાલી સ્પેશિયલ એક ધરાની એક જ પડી આવે છે, એ ધરાની સ્પેશિયલ આપણે એક જ છાંટવામાં આવી છે. બોલ કારણ કે એ દર વર્ષ આપણને ધરો આપણે હાથી હાંકવામાં એ ફાવે નહીં ને હાથીનું બહુ પ્રોબ્લેમ થતો હોય, એ માટે આપણે સ્પેશિયલ ધરાની એક દવા છાંટવામાં આવી. કારણ કે હાના મેલ આપણે ક્યાંય નડતો નથી, પણ ખાલી એક ધરો એક જ એ વસ્તુ એવી છે કે જે હાથીને પડવા દેતી નથી, એ માટેથી આપણે એ દવા છાંટવામાં આવી છે. અને કોઈ પણ મિત્રો એ છાંટી હોય એના અનુભવ હોય તો આપણને આ વિડીયોમાં કમેન્ટ કરીને જણાવજો કે કોઈને આ દવાથી કેટલો ફાયદો થાય છે, ધરોનું જવામાં નિરંતર કેવું છે એ આપણને બતાવી દઈ. આપણે છે પણ પારો પારવો ધરો છે, બહુ એવું કંઈ ખાસ એવી એ ધરો નથી, પણ ચોમાસું થાય એટલે એ ધરો પછી આગળ આગળ વધતો જાય, એટલે એ ઘડીકમાં હાથીને બેહવા ન દે, એ માટે થઈને આપણે આ ધરોની દવા છાંટવામાં આવી છે. અને કોઈને અનુભવ હોય મિત્રો તો ખાસ કમેન્ટ કરીને કહી દેજો કે આ દવાથી કેટલો ફેર પડે છે અને શું ફાયદો થાય છે. આપણે હજી કપાસિયા સોંપ્યા નથી, પણ કપાસિયા સોંપ્યા પહેલાં આપણે છાંટી દેવાનું છે. ધરો વહી જાય છે 15 દિવસની, ભાઈ એગ્રાવાળાએ ગેરંટી આપી છે કે 15 દિવસની અંદર આ ધરો તમારો વયો જશે અને 15 દિવસ, 15-20 દિવસ, 25 દિવસ સુધી તમારે એમાં હાથી હાંકવાનું નથી. એટલે હાથી કોઈ મિત્રો કદાચ છાંટતા હોય તો હાથી હાંકવું નહીં, કારણ કે હાથી હાંકશો તો તમને ધરો જાહે નહીં. જો આ બધો એટલામાં ધરો જ છે, એટલે કોઈ મિત્રો હાથી ન હાંકવું. આ દવા છાંટવા પછી કોઈને હાથી ન હાંકવું, 20થી 25 દિવસ લગી હાથી હાંકવું નહીં. આપણે એટલામાં ભીંડો વાવ્યો છે, ભીંડો થઈ ગયો ને હવે એને નીંદવો પડે એમ છે. હવે ભીંડો આવવાની તૈયારીમાં છે એને. ફાઇનલી મિત્રો, તો હવે આપણે બધી લઈ લીધી છે ડોલ બોલ ને બધી, અને હવે જઈએ છીએ ઝૂંપડી વગર. જો ઓવડી છે ત્યાં, કેમ કે પંપમાં ચાર્જિંગ નથી એટલે ઘેરે જવા ધક્કો થાય, ઘેરે ઘેરે જવું જોઈએ. પંપની ચાર્જિંગ મૂકીને બપોરના પાછા આવવાનું છે કરવા.